નો આવે, હાલો નો આવે, બોલો બોલો.
એ હાલો બધા ડુંગળી વીણવા, તમે કેમ છો બધા? પેટમાં કહેજો હારી છે કે મારી આ બધા હે એ બધા બધા નહીં તમે માના આવી નાખ.
યો યો કરી નાખો એમ કે આજ બર્થડે છે અને વિશ કરી નાખો ને. કો તો ખરા જરાક, પણ બે શબ્દ તો બોલો.
એટલે ઓલી હારી છે મોઢિયા વાળી.
તે જોવે તો ભલે ને, આપણે જોવા હાટું થઈને તો વીડિયો બનાવવાનો હોય. તમારા હાહરા જોવે તો શું થઈ ગયું? મારા હાહુને તરત ફોન આવે.
હલો બધાય ઠેલા ભરવા, થોડી ડુંગળી છે. બોલો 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 ભાઈ,
બે શબ્દ બોલો બીજો કંઈક.
બીજું તો આવડતું જ નહીં કઈ.
હાલો ભાઈ, આપણે જો પચાસ ઠેલી હારી ભરી એસપોર્ટ છે. આ ટકરામાંથી પચાસ ઠેલી એસપોર્ટ માલ ભરી લીધો છે. હજી ઓલાનો વકલ કરવાનો છે. અને અમારે વિશાલભાઈ ને અરજીભાઈ ઠેલા પકડે છે ને આવું કંઈક અમારું કામ છે. તો વિશાલભાઈ, તમે ઠેલા હીવતા જાઓ ભાઈ,
હા
ને અમે જરીક માવો ખાઈ નાખીએ.
ખાઈ નાખો, હું ઠેલા હીવ તોય જાય આગળ હારવાય ભોગી રહું બધાને.
હા, બધાને પોગી રહ્યો તો કાંઈ વાંધો નહીં.
હા
હાલો, બધાને પોગી.
આ ધોળી ડુંગળી છે, આવી છે પણ કાંઈ ખાસ જામે એવું છે નહીં.
વાવેલું હતું ભાઈ ને આવા કંઈક દડા છે
એમાં થોડાક એક્સપોર્ટ ઠેલાય છે.
ને એસપોર્ટ માલ બનાવ્યો ને મોવા માર્કેટ યાર્ડમાં વેચવા જવાની છે. હવે ભાવ શું આવે એ તમને કહેશું ભાઈ કમેન્ટમાં. તો તમે વિડીયોમાં બન્યા રહો ભાઈ. હા, એ પસા થઈ જશે, થઈ જશે ભાઈ. એટલે ભાઈ અમારા પસામાં એક ઠેલો આ રેગલે ઘટ્યો, એમાં બધા માથાકૂટ કરે છે. હાલો મિત્રો, જો આવી રીતે આપણે ધીમી ગતિએ કામ કર્યું હોય તો આપણે આખા દીના પચાસ ઠેલા જ ડુંગળી ભરીએ. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે ખેતરમાં કામ કરવું પડે છે. જો દાળિયા થાકી ગયા છે એટલે હવે હવે ધીમી ગતિએ કામ કરે છે. દાળિયા ક્યાં છે? આપણા બધા ઘરના જ માણસો છે યાર. આ તો બોલાઈ ગયું, સાંભળાની જીભ છે ભાઈ, બોલાઈ જાય. ચલો કાંઈ વાંધો નહીં. જો આવી રીતે કામ કર્યું હોય ને તો બપોર થાય ને ત્યાં બસો ઠેલા ડુંગળી ભરી નાખીએ આપણે. તો આવી રીતે કામ કરવું જોઈએ. આ તો ઘરના છે એટલે કામ કરે ભાઈ. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો.
રિંકલે કીધું કે હું થેલિયું નાખવાનું કહું તો હાની પડતો કે હું ખોટ ખોટું કહું.
અરે.
અને મને જ દાળ ગળે આવી. ભરતભાઈ.
હું પણ ક્યાં લે. હાલો ભાઈ, અમારે આવા કાળા તડકાની મજૂરી કરવી પડે બુધાભાઈને.
હા, જો ને આવી ડુંગળી છે ભાઈ.